નમસ્કાર મિત્રો, HOT GUJARATI SAMACHAR TV YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશભરના તાજા સમાચાર સૌથી પહેલાં જોવા માટે અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, અત્યારે હાલના સૌથી મોટા દુઃખદ સમાચાર સામે આવી છે. જી હા, આપણે જણાવી દઈએ કે અત્યારમાં ગુજરાતના ભરૂચના અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં એક કેમિકલ ફેક્ટરીમાં ભીષણ આગ ફાટી નીકળી હતી. મિત્રો, સંપૂર્ણ માહિતી વિડીયો મળતી રહેશે. વિડીયો ગમે તો વિડીયોને એક લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો અત્યારે હાલ મળતી માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે ફાયર એજન્સી ઘટના સ્થળે જ હાજર છે. મિત્રો, આગ ઓલવવાની કામગીરી ચાલી રહી છે, જ્યારે વિગતવાર માહિતીની રાહ જોવાઈ રહી છે. ગત માહિતી મુજબ આપણે પણ જણાવી દઈએ કે અત્યારે હાલમાં મળતી માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે ભરૂચના સ્ટેશન રોડ પર આવેલા સિટી સેન્ટરના બીજા માળે ગેમ ઝોનમાં બહાર આગ ફાટી નીકળી હતી. મિત્રો, મળતી માહિતી મુજબ આપણે પણ જણાવી દઈએ કે ત્યાં હાલમાં આગ ફાટી નીકળવાના કોલની માહિતી મળતાની સાથે જ ભરૂચ નગર સેવા સંસદના ફાયર ફાઇટરો ઘટના ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને પચાસ જેટલા લોકોને બચાવી કામગીરી હાથ ધરી હતી. વધુ માહિતી મુજબ આપણે એ પણ જણાવી દઈએ કે અત્યારે હાલ મળતી માહિતી મુજબ સાથે જ આગને પણ કાબૂમાં લેવામાં આવી છે. મિત્રો, જ્યારે આગ બુઝાવી હતી અને ઘટના સ્થળે બે લોકો દાઝી ગયેલા હતા, તેમને પણ સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. મિત્રો, પલ પલની માહિતી વિડીયો મળતી રહેશે. વિડીયો ગમે તો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.